ભુજ તાલુકાના માધાપર ગામે ક્ષત્રિય સમાજની જનરલ મીટીંગ બોલાવવામાં આવી હતી અને કમિટીની રચના કરી પ્રમુખ, ઉપપ્રમુખની વરણી કરવામાં આવી.
મારું નામ દેવેન્દ્રસિંહ પ્રવીણસિંહ જાડેજા, મંજલ કચ્છ, હાલે માધાપર. આજે બિનહરીફ પ્રમુખની માધાપર ક્ષત્રિય રાજપૂત સમાજની પ્રમુખ તથા યુવા પ્રમુખની આખા સમાજે થઈ અને બિનહરીફ વરણી કરી છે. એના બદલ બંને પ્રમુખોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે આશા રાખું છું કે સમાજલક્ષી ખૂબ ખૂબ કાર્ય કરે, હરેક સમાજને, આખા સમાજને ભેગા લઈ અને નવી નવી યોજનાઓ સાથે રહીને ઘડશું અને સમાજના જેટલા પણ વિકાસલક્ષી કાર્યો થશે એને કરવાની કોશિશ કરશું. અને અમારા સમાજમાં કોઈ વિખવાદ નથી, કોઈ વિવાદ નથી અને બધાએ સાથે રહી અને ખૂબ સારા કામ કર્યા છે, આગળ પણ સારા કામ કરશું. જય માતાજી, જય ભવાની.
નરેન્દ્રસિંહ જાડેજા અને માધાપર રાજપૂત ક્ષત્રિય સમાજમાં હું સભ્ય છું, મેમ્બર. અને સમાજનો, અમારો સમાજમાં કોઈ પણ જાતનો વિખવાદ કે નથી. વિચારસરણી અલગ હોય છે મન દરેકની, પણ કોઈ જાતનો ભેદભાવ કે આના કોઈ જાતના ફાડ્યા નથી. અને અમે સમાજના બધા એક જ છીએ અને એક થઈને રહેશું અને એક થઈને કામ કરશું, સમાજને મજબૂત બનાવશું, એવી અમારી સૌની બધાની ભાવના છે. બિનહરીફ પ્રમુખ અત્યારે બનાવ્યા છે એ સર્વસંમતિથી બનાવ્યા છે. એમ સમાજની એને પ્રમુખ બને એટલે જવાબદારી આવે, તો સમાજ એની સાથે જ છે અને જ્યાં પણ જરૂર પડશે સમાજના દરેક લોકો એને કામ કરવા માટે હાજર રહેશે.
હું જાડેજા જગદીશસિંહ જેઠુભા. આજ રોજ માધાપર ક્ષત્રિય સમાજની જનરલ મિટિંગ બોલાવવામાં આવી, જેની અંદર માધાપર ક્ષત્રિય સમાજના પ્રમુખ પદે મારી બિનહરીફ વરણી કરવામાં આવી, જેમાં સમાજના યુવા પાંખના પ્રમુખ તરીકે વીરભદ્રસિંહ ઝાલાની વરણી કરવામાં આવી. અને આવનારા સમયની અંદર સમાજ આરોગ્ય ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે અને દરેક સરકારશ્રીની યોજનાઓ તરફે વધારેમાં વધારે સમાજને લાભ મળે અને સમાજ વિકાસ કરે એ હેતુથી યુવા સર્કલને આજે મારા ખભા ઉપર જે સમાજે ભાર મૂક્યો છે, તેમાં આજ મોટી સંખ્યામાં સમાજના વડીલશ્રીઓ, યુવા ભાઈઓ અને તમામ પધારેલા આપણા ભાઈઓનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સમાજ સાથનો જ્યારે બી કોઈ બી કાર્યક્રમ હોય એમાં મોટી સંખ્યામાં હાજર રહે અને સમાજ આગળ વિકસિત કરે અને ગુજરાત રાજ્યે માધાપર ક્ષત્રિય સમાજનું નામ થાય અને હંમેશા માધાપર ક્ષત્રિય સમાજ સમાજની કોઈ બી કાર્ય હોય જે કે હંમેશા આગળ રહે એવી આશા રાખું છું.